ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત નારી અભિયાન અંતર્ગત આજે મહિલા પોલીસ અધિકારી તથા કર્મચારી બહેનો માટે સર્વાઇકલ કેન્સર સામેની રસીનો બીજો ડોઝ આપવામાં આવ્યો હતો વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહ અને જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા એસપી કચેરી ખાતે આયોજિત આ કેમ્પમાં આશરે સો જેટલી મહિલા પોલીસ બહેનોને વિનામૂલ્યે રસી અપાઈ હતી ભારતમાં દર વર્ષે હજારો મહિલાઓ ગર્ભાશયના કેન્સરથી મૃત્યુ પામે છે જો કે સમયસર તપાસ નિદાન અને સર્વાઇકલ કેન્સર વેક્સિન દ્વારા આ જીવલેણ રોગ સામે રક્ષણ મેળવી શકાય છે આજ વિચારસરણી સાથે જિલ્લા પોલીસ વિભાગે મહિલા પોલીસ બહેનોના આરોગ્યની ચિંતા કરતા આ વેક્સિન કેમ્પનું આયોજન કર્યું હતું આ પ્રસંગે આઈજી સંદીપસિંહે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા પોલીસની મહિલા પોલીસ વધુ સશક્ત બને અને સ્વસ્થ રહે તે માટે આ અભિયાન પ્રશંસનીય છે પોલીસનું મૂળ કામ લોકોની સેવા અને સુરક્ષા આપવાનું છે પરંતુ તે માટે તમારું પોતાનું આરોગ્ય પણ એટલું જ મહત્વનું છે કાર્યક્રમમાં હાજર રહેલી મહિલા પોલીસ બહેનોએ પોતાના આરોગ્ય પ્રત્યેની ચિંતા દાખવવા બદલ જિલ્લા પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે ઝઘડિયા એએસપી અજય કુમાર મીણા ભરૂચ ડીવાયએસપી સી કે પટેલ અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા હેડક્વાર્ટર્સ ડીવાયએસપી ગાંગુલી ઓર્થોપેડિક ડોક્ટર તરલ શાહ ગાયનેક ડોક્ટર પ્રીતિ રાજપૂત અને એનેસ્થેસિયા ડોક્ટર જીતેન ત્રિવેદી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા હાલમાં જે માં શક્તિની ઉપાસના અને રાજના પર્વ નવરાત્રી જે ચાલુમાં છે એ દરમિયાનમાં તારીખ સત્તર થી લઈ અને બે ઓક્ટોબર સુધી જે અત્યારે સ્વસ્થ નારી અને સશક્ત પરિવારના અભિયાન ચાલુ છે એમાં અમારી મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ વધુ સશક્ત બને એને આરોગ્યને ધ્યાનમાં રાખીને એની સેહતની ચિંતા કરી અને ભરૂચ જિલ્લા પોલીસ અને એસપી દ્વારા આ જે સર્વાઈકલ કેન્સરની વેક્સિનના ફ્રી કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે એ બદલ હું ભરૂચ પોલીસને અને ભરૂચ એસપીને અભિનંદન આપું છું અમારી જવાબદારી પોલીસ તરીકે જે સમાજમાં સેવા અને સુરક્ષા પ્રદાન કરવાની છે એમાં જ્યારે પોતે તમે સ્વસ્થ રહો તો જ તમે આ કામગીરી ખૂબ સારી રીતે કરી શકો એ હેતુથી પણ આ કેમ્પનું અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે ખરેખર ખૂબ સારી બાબત એ છે કે એમાં સો જેટલી મહિલાઓ અને અમારા કર્મચારી અને અધિકારી એમાં ભાગ લઈ રહ્યા છે એ લોકો આગળ આવ્યા છે અને એમાં ખાસ કરીને હું આભાર માનું છું ડોક્ટર તરલ શાહ ના ડોક્ટર ત્રિવેદીના અને ડોક્ટર પ્રીતિના જે પોલીસ ની સાથે મળીને આ ચિંતા કરી રહ્યા છે અને આ સફળ આયોજન કેમ્પ નું કરવામાં આવી રહ્યો છે